નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં ચોમાસું જામ્યું. વહેલી સવારથી મેઘરાજાના મંડાણ, વીજળીના કડાકા અને ભડાકા સાથે મેઘરાજાએ પાવીજેતપુર તાલુકાને ગમરોળી નાખ્યો. વાત કરી રહ્યા છે પાવીજેતપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર તેમજ પાવીજેતપુરની અંદર આજે સવારે 4 વાગ્યાથી 7:30 વાગ્યા સુધીમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, જેના કારણે નગરની ગલીઓમાં પાણી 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 જોવા મળ્યા હતા. તો નાના મોટા તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો તેમજ કોતરો તેમજ છલિયા અને નાળાઓ પણ બે કાંઠે વહેતા થયા હતા અને નાળાઓ ઉપરથી પાણી જતા નજરે પડ્યા હતા. ખેડૂતોની અંદર વરસાદના કારણે ખુશી જોવા મળી છે, તો વિનાશક વીજળીના કડાકા ભડાકાના કારણે ક્યાંક ક્યાંક નુકસાન થવાના પણ અહેવાલો મળી રહ્યા છે. પરંતુ નદી નાળાઓની અંદર પાણીની આવક થતાં અને રોડ ઉપરથી પણ પાણીની જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અંતરિયાળ રોડ ઉપર જોવા મળ્યા હતા. આમ ધરતીપુત્રો એટલે કે ખેડૂતોના આનંદનો પાર નથી રહ્યો, તો અંતરિયાળ વિસ્તારના ગામડાના રસ્તાઓ ઉપર પણ પાણી ભરાઈ ગયા હતા. અલ્તાફ મકરાણી સાથે dB live news, Pavi Jetpur.